માં ચામુંડામાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ચોટીલા. તો આ તમે જોઈ શકો છો કે મેન માર્કેટ છે. તો આપણે મેન માર્કેટમાં થઈને જઈ રહ્યા છે. તો આગળ ચોટીલાનો ડુંગર તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં જોયા રહો અને કમેન્ટમાં જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો કે અમે બધા 6 મિત્રો સાથે બાઇક લઈને ફરવા માટે નીકળ્યા છે. તો ચોટીલા આજે આવી ગયા છે અને કાલે કે પરમ દિવસ અમે દ્વારકા જઈશું. તો અત્યારે અમારા ગ્રુપના મિત્રો ચશ્મા લઈ રહ્યા છે. તો જોઈ શકો છો કે આ જયેશભાઈ ચશ્મા લીધા છે. ચશ્માની કિંમત 100 રૂપિયા છે. તો સારા ચશ્મા લઈ લીધા છે, કેમ કે બાઇક ચલાવીએ તો સામે ધૂળ પડે નહીં આંખમાં, એટલા માટે. તો ચાલો આગળ તમને આ મેન ગેટથી અમે અંદર ગયા છે, જે પહેલો ગેટ આવે છે. તો આ બાજુ તમે સામેની સાઈડ તમને બતાવું કે ચોટીલાનો ડુંગર છે અને આ બાજુ પાર્કિંગ છે, ફ્રી પાર્કિંગ, જે તમને ડાબી બાજુ દેખાઈ રહ્યું છે. તો મિત્રો, વિડીયો સાથે જોડાયેલા રહેજો અને જય ચામુંડમાલ જરૂર લખજો અને વિડીયોને શેર અને લાઇક જરૂર કરજો. તો મિત્રો, ચાલો આગળ આપણે તમને બતાવીએ. તો અમે અહીંયાથી બાઇક અમે આગળની સાઈડ પાર્કિંગ કર્યું છે અને આ સામે તમે જોઈ શકો છો કે ચોટીલાનો ડુંગર છે. તો સરસ મજાની ત્યાં ડુંગર પર ચડવાની સીડીઓ છે. તમે સીડીઓ બતાવીશ, એકદમ ચઢાણ છે, એકદમ સીધું છે ચડવા માટે. આ બાજુ પાર્કિંગ, ફ્રી પાર્કિંગ છે અને અમે આગળ પાર્કિંગ કર્યું છે જે મેન રોડ પર, તો ત્યાં બાઇક પાર્ક કર્યું છે. અહીંયા ફ્રી પાર્કિંગ થાય છે. તો આ બાજુ જે ગેટ આવ્યો છે, તો અહીંયા ગેટથી આપણે જવાનું છે અને આગળ છે એક મંદિરનો મેન ગેટ આવશે, એ પણ તમને બતાવીશું. તો અમે આગળ જઈ રહ્યા છીએ. તો મિત્રો, ચામુંડમાના મંદિર પર ડુંગર પર કોઈ રાતે રહેતું નથી એવી લોકવાયકા છે અને અહીંયા માતાજીના સાક્ષાત બેઠેલા છે ચામુંડમાં. તો મિત્રો, થોડીક વારમાં મેન ગેટ આવી જશે, તો તમને મેન ગેટ બતાવીશું. તો સામેની સાઈડ જે ભોજનાલય બની છે ત્યાં તમે માતાજીનો પ્રસાદ લઈ શકો છો, જે ચાલુ જ રહે છે આખો દિવસ. અને જો તમે સામે દેખાય છે ચોટીલા એ ડુંગર અને આ મેન ગેટ છે, લખેલું છે શ્રી ચામુંડા મંદિર ટ્રસ્ટ ચોટીલા. તો અહીંયાથી આપણે ચડવાનું શરૂઆત કરવાની છે, જે ચામુંડા માતાનો ડુંગર છે ચોટીલાનો ત્યાં. તો હવે શરૂઆત કરી દીધી છે અમે. તો ચામુંડમાની જય બોલાડી અને અમે ચડી રહ્યા છે. તો આ પગથિયા 500થી 600 છે આશરે, મને કોઈ ખ્યાલ નથી કે કેટલા છે, પણ આશરે એટલા જ છે. તો અમે તમને આગળ બતાવીશું માતાજીનું મંદિર. તો આ ચડવાની શરૂઆતમાં તો સરસ મજા આવે એવું લાગે છે, પણ આગળ જતાં એકદમ ઢલાણવાળા પગથિયા આવે છે, તો એને ચડવાની મુશ્કેલી પડી શકે છે એટલા માટે. તો તમને આગળ બતાવીશ કે આ બધા માતાજીના ભક્તો પગથિયા ચડી રહ્યા છે. તો આજે અમે પ્રવાસ નીકળ્યાનો અમારો બીજો દિવસ છે. તો અમે પહેલા દિવસે નીકળ્યા હતા અને વચમાં રાત રોકાવું પડ્યું હતું, બાઇક પર હતા તો સારી જગ્યાએ રોકાઈ ગયા હતા. અને બીજા દિવસે સવારમાં 10એક વાગે ચોટીલા મંદિરે પહોંચી ગયા હતા ચોટીલા. તો ચોટીલાએ અમે આજે સાંજના 4 વાગે નીકળીશું, દ્વારકા માટે જવા નીકળ્યા છે. તો મિત્રો, આગળ તમે જોઈ શકો છો કે અહીંયા ઉપર પગથિયા પર શેડ મારેલો છે પતરાનો, સરસ સુવિધા છે. તો વરસાદમાં તમે અહીંયા ચડી શકો છો. તો અહીંયા બધા આજુબાજુના ગામડાઓના, શહેરોના ભાવિ ભક્તો માતાજીના પગપાળા આવે છે, રથ લઈ ધજા ચડાવવા માટે પોતાની માનતાઓ રાખે છે. પગથિયે પગથિયે કંકુના ચાંદલા કરતાં કરતાં જાય છે. તો બધાઓ પોતાની અલગ અલગ રીતની માનતા રાખેલી હોય છે. તો તમને આગળ બતાવીશું કે મા લખેલું છે જે ત્યાં આગળ કેટલી ધજાઓ અને બધું ચડાવેલું છે માતાજીને, વાળ, ચોટલા, ઢીંગલા ઢીંગલી. તો તમે જોઈ શકો છો કે આ બધા પગથિયા ચડતા જતા થાકી ગયા છે, એટલા માટે બેસી ગયા છે બધા. તો અમે પણ એક વખત બેઠા હતા. તો તમે જોઈ શકો છો કે કેટલી ભીડ આવેલી છે અહીંયા માતાજીના દર્શન કરવા માટે. તો આગળ તમને બતાવીશું કે માતાજીની પ્રતિમા, મૂર્તિ સ્થાપના કરેલી છે એ જગ્યા. તો ચાલો તમને આગળ બતાવીએ. આગળ આપણે જઈશું. તો આપણે માતાજીનો પ્રસાદ તો લઈ લીધો છે, સાથે પેંડા, કેમ કે અમારે વધારે પ્રવાસ કરવાનો છે એટલા માટે નાળિયેર, શ્રીફળ બગડી જાય એના માટે અમે નથી લીધું, સાકર એવું. તો આ બાજુથી અંદર જવાનું છે માતાજીના મંદિરની અંદર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે અંદર મંદિરની અંદર આવી ગયા છે. સામે ચામુંડા માતાની મૂર્તિ દેખાઈ રહી છે, પ્રતિમા. તો અમે અંદર જઈ અને દર્શન કરીશું. ત્યાં ફોટો પાડવાની પણ બહુ મનાઈ નથી. તો તમે જોઈ શકો છો કે અમે મંદિરની પાછળની સાઈડ આવી ગયા છે અને માતાજીની ધજા દેખાઈ રહી છે, જે એને દર્શન કરવાથી તમારું જીવનમાં સુખ ભરપૂર રહે છે અને દુઃખ જતું રહે છે. આ બાજુ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ બાજુ મેલડી માતાનું મંદિર છે જે નાનું જમણી સાઈડ, અને પાછળની સાઈડ તમને મા લખેલું છે, ત્યાં બતાવીશું કે ત્યાં કેટલી ધજાઓ ભક્તોએ ચડાવેલી છે. તો જોઈ શકો છો કે ધજાઓ, ત્રિશૂળ, ચોટલા જે વાળના હોય એ બધું અહીંયા ચડાવેલું છે. તો મિત્રો, અહીંયા ફરવાની ખૂબ જ મજા આવી. સરસ મજાનું ચામુંડા માતાનું મંદિર છે. તો તમે પણ જરૂર આવજો એક વખત.